ચાલો, આજે એક એવી ગુજરાતી કવિતામાં ઊંડા ઉતરીએ, જે બાર વર્ષના વિરહની વેદનાને, એના દુઃખને એટલી ભાવનાત્મક રીતે રજૂ કરે છે કે એ સીધી હૃદયને સ્પર્શી જાય.
કવિતાની શરૂઆત જ જુઓ, કેટલા સીધા અને સચોટ શબ્દોથી થાય છે. બાર બાર વર્ષોથી. આ શબ્દોમાં જ જાણે સમયનો આખો ભાર આવી જાય છે, નહીં? વેદનાની ઊંડાઈ દેખાય છે. અને બસ આ એક જ લીટી આપણને કવિના દુઃખની દુનિયામાં ખેંચી જાય છે.
તો સૌથી પહેલાં તો આ બાર વર્ષના લાંબા વિલાપની જ વાત કરીએ. કવિ અહીંયા એકદમ સ્પષ્ટ છે કે આ કોઈ બે ચાર દિવસનું દુઃખ નથી, આ તો એક દાયકા કરતાં પણ લાંબો સમયગાળો છે જે સતત અટક્યા વગર ચાલી રહ્યો છે.
બાર, આ ફક્ત એક આંકડો નથી, ખરું ને? આ તો બાર લાંબા લાંબા વર્ષો છે. વિચારો, દરેક દિવસ માતાની યાદમાં વીત્યો છે. એટલે આ આંકડો એક અસહ્ય પીડાનું જીવંત પ્રતીક બની જાય છે.
હવે વાત કરીએ એક બહુ જ રસપ્રદ પાસાની. કવિ માટે દુઃખ એ ખાલી મનની વાત નથી, એ એક શારીરિક અનુભવ છે. જાણે જાણે કે આ દુઃખ એમના શરીરમાં જ ઘર કરી ગયું હોય.
અને આ શારીરિક અનુભવોની શરૂઆત ક્યાંથી થાય છે? ગૂંગળામણીથી. એક એવો ભીંસાતો અહેસાસ કે જાણે શ્વાસ લેવો પણ અઘરો પડી જાય. આ પંક્તિ જુઓ, ડુસકું ફસાયું હલકમાં. શું જબરદસ્ત કલ્પના છે! આનો અર્થ શું થાય? એ જ કે દુઃખ એટલું એટલું ઊંડું છે કે રડીને પણ બહાર નથી આવી શકતું. બસ અંદર જ ફસાઈ ગયું છે અને સતત ગૂંગળામણ આપ્યા કરે છે. દુઃખનું એક બીજું શારીરિક રૂપ પણ છે અને એ છે ભીડમાં એકલતા. આ એક બહુ જ સામાન્ય પણ વિચિત્ર અનુભવ છે, ખાસ કરીને જે લોકો ઊંડા શોકમાં હોય એમને માટે.
અને કવિ આ જ વિરોધાભાસની વાત કરે છે. આખું જગત ભીડથી ભરેલું છે, પણ ક્યાંય ગોઠવાતું નથી. જાણે આસપાસ હજારો લોકો હોય, પણ કોઈ તમને સમજનારું જ નથી. આ દુઃખ છે ને, એ માણસને આખી દુનિયાથી જાણે કાપી નાખે છે.
હવે કવિતા એક એવી જગ્યાએ પહોંચે છે જ્યાં જીવનના અસંતુલનની વાત છે. કવિને એવું લાગે છે કે માના ગયા પછી જાણે આખું જીવન ઊંધું ચત્તું થઈ ગયું છે. સુખ અને દુઃખનું જે બેલેન્સ હતું એ જ ખોરવાઈ ગયું છે.
આ જુઓ, કવિની સ્થિતિ એકદમ સ્પષ્ટ છે. જીવન જાણે એક ત્રાજવું બની ગયું છે. એમાં એક પલડું દુખડા છે ઝાઝાથી નીચે નમી ગયું છે અને બીજું પલડું, જેમાં સુખની પળો છે થોડી, એ હવામાં જ છે. જીવનના હિસાબ કિતાબમાં આટલી મોટી અસમાનતા!
તો આ અસંતુલન કોણ દૂર કરશે? કવિ કોને પોકાર કરે છે? પોતાની માને. આ એક એવી હૃદયદ્રાવક વિનંતી છે કે જાણે એમ કહે છે કે બસ મા જ છે જે ઊંચા આભમાંથી દોડીને આવી શકે અને આ જીવનમાં ફરીથી સુખ ભરી શકે છે, બીજું કોઈ નહીં.
ચાલો, હવે કવિતાના સૌથી ઊંડા અને કદાચ સૌથી અનોખા વિચાર પર આવીએ. અહીંયા યાદ એ ખાલી એક વિચાર નથી રહેતી, એ એક વાસ્તવિક ભૌતિક વસ્તુ બની જાય છે. કેવી રીતે? જોઈએ. આ શબ્દ પર ખાસ ધ્યાન આપજો, જણસ. આપણે સામાન્ય રીતે જણસ કોને કહીએ? કોઈ વસ્તુને, કોઈ સામાનને, જેને આપણે હાથમાં લઈ શકીએ, સ્પર્શી શકીએ. અને કવિ અહીં યાદને જણસ કહે છે. આનાથી યાદ હવે માત્ર એક વિચાર નથી રહેતી, એ એક ભૌતિક સ્વરૂપ લઈ લે છે.
એટલે જ કવિ કહે છે, રોકો રે રોકો મારી માવડીની યાદોને. કેમ? કારણ કે યાદો નહીં, એ જણસ છે. સમજી ગયા? આ કોઈ વિચાર નથી જેને મનમાંથી કાઢી શકાય. આ તો એક જણસ છે, એક વસ્તુ છે જે સતત સાથે ને સાથે રહે છે, એક ભૌતિક ભારની જેમ.
અને આ જે ભૌતિક યાદ છે ને, એ એક તીવ્ર તલપ સાથે જોડાયેલી છે, એક સતત ચાલતી ઈચ્છા જે ક્યારેય શાંત નથી થતી. કવિ કહે છે કે ચોપન વર્ષની ઉંમર થઈ ગઈ, પણ માને મળવાની એ તલપ, એ ઝંખના જરાય ઓછી નથી થઈ. અને હવે આપણે કવિતાના અંતિમ પડાવ પર પહોંચીએ છીએ. અહીં કવિનું દુઃખ, એમની નિરાશા, બધું જ જાણે એની ચરમસીમાએ પહોંચી જાય છે. કેવો કરુણ સવાલ છે આ, ખરું ને? નેવે નીતરતા ઓલ્યા વરસાદી પાણી અને મારા આંસુમાં શું ફેર છે? અહીં કવિ પોતાના આંસુને વરસાદના પાણી સાથે સરખાવે છે. એ શું કહેવા માંગે છે? કે એમનો શોક હવે કોઈ લાગણી નથી રહ્યો, એ તો કુદરતનો એક ભાગ બની ગયો છે, અનંત, જેને કોઈ રોકી શકે એમ નથી. અને છેલ્લે આવે છે કવિતાની સૌથી સૌથી દર્દભરી પંક્તિ, લાગે કે જીવવું ઝેર છે. બસ, અહીં વાત પૂરી થઈ જાય છે. નિરાશા એની ટોચ પર છે. માની ગેરહાજરીએ આખે આખા જીવનને જાણે ઝેરી બનાવી દીધું છે. આનાથી વધારે એ ખોટની ઊંડાઈ કેવી રીતે બતાવી શકાય? તો અંતમાં આ કવિતા એક મોટો સવાલ આપણી સામે મૂકી જાય છે કે કોઈ પ્રિયજનને ગુમાવવાનો આઘાત એ શું ફક્ત આપણી લાગણીઓને જ અસર કરે છે, કે પછી વાસ્તવિકતાને જોવાની આપણી આખી દ્રષ્ટિ જ બદલી નાખે છે? શું દુઃખ એટલું શક્તિશાળી હોઈ શકે કે એ યાદોને જણસ બનાવી દે અને જીવવું ઝેર જેવું લાગે? આના પર વિચારવા જેવું ખરું.